તારા જતીન સાથે સંબંધ છે, અમારી સાથે પણ રાખવા પડશે. મહિધરપુરામાં પરિણીતાને બ્લેકમેલ કરી ત્રણ લોકોએ બળાત્કાર ગુજાર્યો. તારે જતીન ઉર્ફે લાલાની સાથે સંબંધ છે, તારે મારી સાથે પણ સંબંધ રાખવો પડશે, નહીંતર તારા પતિને બધું કહી દઈશ એવી ધમકી આપી પરિણીતા પર ત્રણ જણાએ વારાફરતી રેપ કર્યો છે. હવસખોરોના ત્રાસથી કંટાળીને પરિણીતાએ પતિને વાત કરતા આખો મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો છે. મહિધરપુરા પોલીસે 30 વર્ષીય પરિણીતાની ફરિયાદ લઈને બળાત્કારનો ગુનો દાખલ કર્યો છે. બીજી તરફ પોલીસે બળાત્કારના ગુનામાં જતીન ઉર્ફે લાલો રમેશ રાણા, પિયુષ લક્ષ્મણ ઉત્તેકર અને તેનો ભાઈ વિશાલ લક્ષ્મણ ઉત્તેકરની ધરપકડ કરી છે. ત્રણેય આરોપીઓ 30થી 35 વર્ષના છે. એટલું જ નહીં, ત્રણેય પરિણીત છે અને સંતાનો પણ છે. પોલીસે જણાવ્યું કે શરૂઆતમાં વર્ષ 2016માં પરિણીતા જોડે જતીન ઉર્ફે લાલો રાણાએ મિત્રતા કરી હતી. પછી પરિણીતાની મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધ્યો હતો. પરિણીતાને બે ભાઈઓએ બ્લેકમેઇલ કરીને કહ્યું કે તારા જતીન ઉર્ફે લાલાની સાથે સંબંધ છે, તારે મારી સાથે પણ સંબંધ બાંધવા પડશે, નહીંતર તારા પતિને બધું કહી દઈશ. એમ કહી બંને ભાઈઓએ વારાફરતી પરિણીતા પર બળાત્કાર કર્યો હતો. એટલું જ નહીં, પરિણીતાનો મોબાઈલમાં વિડીયો બનાવી તે વિડીયો વાયરલ કરવાની પણ ધમકી આપી હતી. ત્રણેય આરોપીઓ હીરાના કારખાનામાં કામ કરે છે.